વાલકેશ્વર મહાદેવના આશીર્વાદ સૌને મળે એવી પ્રાર્થના સાથે સિદ્ધપુર તાલુકાના તમામ સિનિયર સિટીઝનનું આરોગ્ય અને સ્વાસ્થ્ય સારું રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી તેમજ જીવન જીવવાની તક મળી છે તો જીવનમાં ખુશ રહો ભગવાનનો આભાર માની ધાર્મિક યાત્રા કરવાની અપીલ કરી હતી વધુમાં કેબિનેટ મંત્રી શ્રીએ કહ્યું હતું કે સિદ્ધપુરની પ્રાચીન ધરતી વિકાસનું હબ બને તે માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કટિબંધ છે માં સરસ્વતી સિદ્ધપુરમાં છે અને સરસ્વતી નદી પર રિવર ફ્રન્ટ બનાવવાની કામગીરી પૂરા જોશમાં ચાલી રહી છે જેથી ભવિષ્યમાં તેના સારા પરિણામો મળશે માં સરસ્વતીનું ધામ બન્યા પછી વિશ્વના લોકો શાંતિ મળવા માટે સિદ્ધપુર આવશે તેવો મને વિશ્વાસ છે આ પ્રસંગે સિદ્ધપુર તાલુકા સિનિયર સિટીઝન સંગઠનના પ્રમુખ શ્રી ડોક્ટર નવીન ચંદ્ર મોદી ઉપરાંત સંગઠનના હોદ્દેદારો તેમજ બહોળી સંખ્યામાં સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોડ